નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આજે આપણે ભાવનગર છીએ અને ભાવનગરના પાંડેરિયાની અંદર છીએ. પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ અને પરિસરીય પ્રવાસન કેન્દ્ર છે મિત્રો, આપણે ત્યાં જવાનું છે, તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. મળીએ છીએ આપણે ત્યાં. આખા જે શેત્રુંજી ડેમ છે તેની બાજુની અંદર છે મિત્રો, જઈને બતાવું છું કઈ રીતનું છે. તો જો આ રીતનો આખો અહીંનો એરિયો છે ડુંગરાળ, અને આ બાજુ તમને એક બોર્ડ જોવા મળશે. આ બોર્ડ છે ત્યાંથી આપણે આ બાજુ વળી જવાનું છે મિત્રો. તો બન્યા રહેજો, જઈએ છીએ આપણે આ ડુંગરા બાજુ અને મળીએ આગળ. તો જો મિત્રો, આ શેત્રુંજી વન વિભાગ પાલીતાણાનું લાગે છે, ગામ પાંડેરિયા છે, બીટ ભાવનગર છે, રાઉન્ડ એ વડાડ છે અને રેન્જ વન્યજીવ રેન્જ પાલીતાણા. આવું બોર્ડ આવે છે. જો આ બોર્ડ તમે જોયું અહીંથી, અને આ બાજુ આવું બોર્ડ આવે છે, અહીંથી તમે વળી જાજો અને આગળ આવી જજો. જઈએ આગળ. જો મિત્રો, અહીંયા એક બોર્ડ આવી ગયું છે, કેમ્પ સાઇટ એક પોઈન્ટ આઠસો મીટર, અહીંથી તમે આગળ આવી જાજો. જો આ રીતનો આખો વિસ્તાર છે અને જઈએ છીએ આગળ. તો જો મિત્રો, આ પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ અને વન્યજીવ શિક્ષણની અંદર આ એનો ગેટ છે મિત્રો. ને જો ત્યાં બે એક સિંહ દોરેલો છે અને આ બાજુ વાઘ છે મિત્રો, અને ત્રણ હરણ છે. અને મિત્રો, આ બાજુ આખી શેત્રુંજી ડેમ છે મિત્રો, ખૂબ જ સરસ મજાનું આખું લોકેશન છે. અને આવો કંઈક રસ્તો છે, આ રસ્તેથી આપણે આવ્યા છીએ મિત્રો. જે બોર્ડ હતું ત્યાંથી મિત્રો બે અઢી કિલોમીટર જેવું છે, તો ત્યાંથી આગળ આવી જજો અને જઈને બતાવું છું તમને ત્યાં અંદર શું છે. તો બન્યા રહેજો, જઈએ આપણે અંદર. ચાલો. જો મિત્રો, અહીંયા એક મેપ આપેલો છે પાંડેરિયાનો. આ જે છે આખું એન્ટ્રી ગેટ છે, પાર્કિંગ, રિસેપ્શન એરિયા અને આવું બધું છે અહીંયા. જો, અને આપણે અંદર આવી ગયા છીએ. આ રીતનો આખો અંદરનો કંઈક લુક તમને જોવા મળશે. હજી આગળ પણ છે, લાયન સ્ટેચ્યુ છે, રિસેપ્શન સેન્ટર, વીઆઈપી રોડ ને એવું બધું છે. જોઈએ મિત્રો આગળ અને બતાવું છું તમને. તો સામેનું જે છે રિસેપ્શન સેન્ટર છે આ બાજુ, અને અહીંથી કદાચ પાણી આવવાનું એ વ્યવસ્થા કરેલી છે જો આગળ. અને અહીંયા મિત્રો આનું ઉદ્ઘાટન થયેલું છે, એની માહિતી છે અહીંયા જો.
આખી આ કેમ્પ સાઇટ છે. તો અહીંયા પણ સ્ટેચ્યુ મૂકેલું છે અને આ બાજુ જો આ આખી શેત્રુંજયની નદી છે મિત્રો. આ તો આખી આ શેત્રુંજય નદી છે આ બાજુ, અને એના કિનારે આપણને આ જોવા મળે છે. અને આ બાજુ સામે શેત્રુંજય ડુંગર અને આ એની નદી છે. જો આ રીતનું છે અહીંયા કેમ્પ સાઇટમાં. ચાલો આગળ જઈને હજી થોડીક માહિતી લઈએ. જો આ ઝાડાઓની રચના કરનાર કરોળિયા વિશે સમજાવેલું છે, ગીધની માહિતી આપેલી છે. આ પાંડેરીયા પ્રકૃતિ શિક્ષણ, જો અહીંયા હાવજ પણ આપણને મૂકેલો છે એનું સ્ટેચ્યુ અને સિંહ. જે મિત્રો આગળ કઈ રીતનું છે બતાવું છું. તો જો મિત્રો, હજી આ બધું નિર્માણ કાર્ય શરૂ છે. આ બધું અહીંયા આ રીતનું છે. સામે જો બટરફ્લાય પણ સરસ મજાના લગાવેલા છે. અહીંયા કંઈક ઓડિટોરિયમ એ રીતના છે. જો આ બધું હજી અહીંયા કામકાજ શરૂ છે મિત્રો. અને આપણે ત્યાં સામેથી આવ્યા છીએ. જો આ રીતનું છે અહીંયા. તો હજી કામકાજ શરૂ છે અહીંયા અને આખી સરસ મજાનું બની જશે મિત્રો. જો અહીંયા લાઇટો પણ ગોઠવેલી છે અને અહીંયા જો આ પતંગિયાનો આકાર આપેલો છે અને અને આ બાજુ પણ જો. તો મિત્રો, આનું નામ આપવામાં આવ્યું છે બટરફ્લાય પાર્ક. તો હજી એનું નિર્માણ કાર્ય શરૂ થઈ રહ્યું છે, પરંતુ અહીંયા પતંગિયા જે છે લગાવી દીધા છે. જો અહીંયા કેટલાક કીટકો વિશેની માહિતી આપેલી છે અહીંયા અને આ રીતનું સરસ મજાનું એવું અહીંયા નિર્માણ થયેલું છે. આ પતંગિયું મેં તમને હમણાં બતાવ્યું છે અને એના વિશેની માહિતી મિત્રો અહીંયા લખેલી છે. અને અહીંયા જો આ રીતનું છે, જે નિર્માણ કાર્ય ચાલુ છે મિત્રો. જીવન એ જીવ તથા વનોને સંગ. જો અહીંયા આ રીતનું બને છે હજી મિત્રો, જો આ રીતનું છે. અને અહીંયા કેટલાક આ રાશિ વન પણ છે મિત્રો. જો અહીંયા રાશિ વિશેની માહિતી આપેલી છે. અને જો અહીંયા બધી રાશિના વૃક્ષની બધી માહિતી છે જો. અને આ રીતનું છે આખું હજી નિર્માણ કાર્ય અહીંયા ચાલુ છે. તો તમે હજી થોડાક સમય પછી આવશો, મહિના બે મહિનાથી પછી, તો કંઈક તમને એનું લુક અલગ જોવા મળશે. જો આ રીતનું અત્યારે અત્યારની આ બધું જોવા મળે છે. જઈએ આગળ.
તો અહીંયા પણ પતંગિયાની કેટલીક માહિતી આપેલી છે. પરાગનયનમાં યોગદાન આપતા પરાગવાહકો. જો અહીંયા ઈંડું છે, પછી પુખ્ત પતંગિયું, નાનું બાળ, કોસેટો અવસ્થા, ઈયળ, અને આ રીતના આખી એની ઘટનાક્રમ જોવા મળે છે. અહીંયા સરસ મજાના વૃક્ષો પણ ઉગાઈ દીધા છે. થોડાક સમય પછી થઈ જશે મિત્રો એ. અને આ રીતનું અહીંયા આ બનાવેલું છે. જો જો મિત્રો, આખો આ શેત્રુંજી ડેમ છે મિત્રો, તમે અહીંથી જોઈ શકતા હશો. અત્યારે વાદળ થોડુંક ધુમ્મસવાળું છે એટલે તમને ક્લિયર આગળનું વિઝિબલ નહીં થાય, પરંતુ પાણી તમને દેખાય છે અહીંયા જુઓ. અને અહીંયા રજિસ્ટ્રેશન છે. આ બાજુ કાફેટેરિયા છે મિત્રો. હજી નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. જો આજે છે કાફેટેરિયા છે અહીંયા, પરંતુ અત્યારે બધું હજી ચાલુ છે. મેં તમને બતાવ્યું એમ. જો આગળ આ બધું છે. જોઈએ મિત્રો આગળ અને આની પણ મુલાકાત લઈએ અને બતાવું તમને. ચાલો, જો અહીંયા રજિસ્ટ્રેશન ભરવાનું હશે. જો આ રીતના અહીંયા આ આખા જોવા માટે ત્યાં બનાવેલું છે. આ ડોરમેટરી છે મિત્રો, જો આ. અને અહીંથી તમને બતાવી દઉં આખો વ્યૂ. ચાલો, જો સામે મેં તમને બતાવ્યું બટરફ્લાય પાર્ક, અને ત્યાંથી આગળ જો પેલું રાશિ માટેનું વન બનાવ્યું છે એ બાજુ. અને અહીંયા આ બધું છે. અહીંયા જો રહેવા માટેનું છે આ કેમ્પ સાઇટ ને જો આ રીતનું જોવા મળે છે મિત્રો. અહીંયા આ જે શેત્રુંજય નદી છે એની સામે કોઈને રહેવું હોય તો અહીંયા રહી શકે છે, એ રીતનું બનાવેલું છે. જો આ બધા અલગ અલગ રૂમો છે મિત્રો, ડોરમેટરી બે, અને આ સામે આખું એ આ બાજુનું વન છે. જો આ રીતનું આખું લોકેશન છે, અહીંયા બતાવું શેત્રુંજી ડેમનું. જો અહીંયાથી તમને શેત્રુંજી ડેમ આખો બતાવી દઉં છું. જો આ આખો શેત્રુંજી ડેમ છે. જો અહીંથી રાત્રે અહીંયા કેમ્પ ફાયર પણ થતું હશે, એ પણ સળગાવવામાં આવે છે. જો અહીંયા અને આખો આ શેત્રુંજી ડેમનો આ વિસ્તાર છે. જો જો મિત્રો, સામે તમને જે દેખાય છે શેત્રુંજી ડેમ વચ્ચેનો એક ટાપુ છે સામે છે, અને સામે આ બાજુ આખો ડેમ છે મિત્રો. જો અને આ રીતનું કંઈક લોકેશન અહીંયા આવે છે. જો આ રીતના અહીંયા રહેવા માટેના ટેન્ટ ને એવું બધું છે. સરસ મજાનું લોકેશન છે મિત્રો, તો આપ અહીંયા આવજો.
તો જો મિત્રો, મેં તમને બતાવ્યું એમ આખું આ રીતનું આખું જે પ્રકૃતિ શિક્ષણ આ બધા જંગલોની વચ્ચે આ બધું બનાવેલું છે અને સામે પાછળ આખો એ ડેમનો એરિયા છે. તો મિત્રો, એકદમ તમને આમ નેચરલ લાગે એ રીતનું બનાવેલું છે. તો હજી ડેવલપમેન્ટ ચાલુ છે અહીંયા બધું, પણ બનશે એટલે બહુ સરસ મજાનું બનશે એવું લાગી રહ્યું છે આ જોયા ઉપરથી મિત્રો. તો આ રીતનું કંઈક લોકેશન અહીંનું મેં તમને બતાવ્યું છે મિત્રો. અને સામે શેત્રુંજી ડેમ છે અને એની સામે જે શેત્રુંજી ડુંગર પણ છે. તો એ પણ તમે અહીં આવશો તો કદાચ તમને વિઝિબલ થઈ જશે, કારણ કે અત્યારે ધુમ્મસ વધારે છે. પાછા આપણે જ્યાં હતા ત્યાં આવી ગયા છે. જો અહીંયા રજિસ્ટ્રેશન એનું છે અને અહીંથી એ આ ડેમનો આખો એરિયા છે. જો મિત્રો, આ રીતનું છે અહીંયા. તો આવજો મિત્રો ચોક્કસથી અને આની મુલાકાત લઈ શકો છો. ડેવલપમેન્ટ છે, પરંતુ થોડોક લેટ આવજો, હજી દસ પંદર દિવસ તો મહિના પછી તો આ રીતનું આખું લોકેશન તમને અહીંયા સરસ મજાનું હશે. અત્યારે પણ થોડુંક માણસો તો જોવા મળે છે. જો આ રીતનું છે અહીંયા આખું, અને થોડુંક માણસો છે પણ હજી વધારે જોવા મળશે જો વધારે ડેવલપમેન્ટ હજી આનું કામ પૂરું થઈ જશે એટલે મિત્રો. જો તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. મળીએ એક નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.